હવે અમે બધા મિત્રો નીકળી ગયા છીએ રણુજા બીચ ભરવા માટે. હવે આમાં દર ફેરે શું એક બે એક બે વ્યક્તિ અમારે વધારે આવતા હોય છે, નવા નવા મિત્ર. એટલે ફેરે પણ અમારી સાથે એક નવા મિત્ર આવેલા છે. આપણે હવે પાછા બધા જ મિત્રો સાથે જે ફેરે ગઈ ફેરે વાત કરી હતી પ્રમાણે આપણે આગળ વાત કરીશું. પહોંચી ગયા છીએ હાલ અને હવે બધા ચા પીવા બેઠા છે. આમ તો શું દર ફેરે અમે માંગરોળ આવીને એક સ્ટેશન કરીએ છીએ અને વરણોશ્રીથી ઉપડ્યા એવા સીધા અમે માંગરોળ આવી અને એક સ્ટેશન કરીએ છીએ, પછી ત્યાંથી આગળ મુસાફરી અમારી વધે છે. એટલે હાલ આ એક નાનકડો એવો બ્રેક લીધો છે 10 મિનિટનો અને આ બ્રેક પછી અમે ધીમે ધીમે જેમ ઓલું થશે એમ આગળ નીકળતા જશે. હાલના વાગેલા છે 2 વાગે અમે માંગરોળ પહોંચ્યા છીએ અને રામદેવપીરનો નેજો ચડાવી અને આ શેણલમાંનું એક શ્રીફળ વધેરી ચા પાણી કરી અને પછી અહીંથી આગળ વધશું. છોડી દીધો છે અને સાચોરવાળા રસ્તે ચાલીએ છીએ. જે હાલ સાચોર પહોંચી ગયા, કારણ કે ભારતમાલા એ રણુજા જવાય છે, પણ ભારતમાલામાં અમને મજા આવતી નથી, કારણ કે પેસેન્જર અમારા બધા હુઈ જાય છે એટલે હાંકવામાં થોડી તકલીફ પડે છે. એના કારણે અમે વચલો શોર્ટ પકડ્યો. બે વાર હું હેડ્યો હતો પણ કાંઈ બહુ મને મજા આવી નહીં. એટલે એની પછીની બધી બીજો અમે ચેન્જ કરેલા છીએ અને આ સાચોરવાળો રસ્તો પડ્યો. ભલે સાચોરમાં રસ્તો ચાલુ છે બનવાનો, એટલે થોડીક તકલીફ પડે છે. આ જો ખરાબ રસ્તો છે અને હાલ જે થોડીક ટ્રાફિક વધારે હોય છે, પણ ચાલે, તો થોડી ઘણી તકલીફ આપણે વેઠવી પડે. એટલે હાલ અમે પહોંચી ગયા છીએ સાચોર. હવે અમે રામજીના ગોળ પહોંચી ગયા અહીંયા, એટલે ગેસ ઓછો થયો એટલે ચલો એમ થયું કે ભાઈ થોડો ગેસ ભરાવી નાખીએ, એટલે આવીને ઊભા રહ્યા છીએ. હવે રામજીના ગોળથી આગળ કાંઈ ગેસ મળતો નથી બાયતુ સુધી, એટલે એમ થયું ચલો થોડો ગેસ ભરાવી નાખીએ. એટલે હવે ગેસ ભરાવવા માટે નાનો એવો બ્રેક અમે લીધો છે. આ તો બીજા ઈ રે નહીં ઈ ચા.
લાવો.
કનુજી હાલો.
આમાં લાઈવ હાલે છે?
હોય જ ને.
ના હોય.
તાર શું?
માતાજી.
માતાને.
આમાં બોલે તો અવાજ આવે?
એમાં ના આવે ને સોલ્યો માસી, તમે લોહી પાડો, એ અવાજ જાય હું ડાયરેક્ટ.
અહીંયા ભાઈ ક્યાં હું ભણેલી છું, થમ્સઅપની બોટલ છું. કઈ બી કોમ કરે તો ના મેળાવે, આમાં મારે નોકરી ન લાગે.
શું લેવા લોહી પાડો?
એક કોમમાંથી બીજી કોમમાં તો આવી, હવે પાછી બીજી કોમમાં જાઉં તો ના
હવે અઘરું કામ કરજો.
હવે ના ભેગું થાય.
હવે ના મનાણી પકોડી ખાતા હોય દર ફેરે, પણ આ ફેરે ગુડા મનાણી કે લારી વાળો હતો નહીં, એટલે હવે નગર આવી અને પકોડી ખાવા ઊભા રહ્યા છીએ.
હવે આ અહીંયા પહેલી વાર આવીને અમે પકોડી ખાવા ઊભા રહ્યા છે. ભાઈ કેવી બનાવે છે, મેં એક આમ ચાખી પણ મજા આવી મને તો. પણ હવે જુઓ, અમુકની દાબેલી એ બનેલી છે, પકોડી એ બનેલી છે. હવે નાનો એવો નાસ્તો કરી અને પછી હવે આગળ અમે ને કરશું. પહેલા નાસ્તો કરી લે. મારે જો અમારો મેહોભાઈને બે દાબેલી ખાવાની, કારણ કે સવારનું ખાધેલું નથી. આપણા ભૂરોજીએ ફોનમાં વાત કરેલા છે. હવે આજથી 5 મિનિટનો બ્રેક લઈ અને પછી અમે આગળ વચ્ચે અમારી એક ગાડી હજી પાછળ પણ છે, તેની પણ આપણે રાહ જોશું ને પછી આગળ નીકળશું ધીમે ધીમે. પેલાજી વાળી ગાડી, એમાં પણ અમારો સ્ટાફ આવી ગયો છે. પૂરેપૂરો અમારો જ સ્ટાફ છે ભાઈ. જુઓ, અમારા પેલાજીની પાછળ હતા, અમારા બધા માણસો આવી ગયા છે. એટલે બે ગાડી હવે ભેગી થઈ ગઈ. હવે અમે 300 રૂપિયા, આમ તો નોર્મલી આપણે કેટલાની 500ની ગયા છે ને, આજ 50% થઈ ગઈ, 250ની ગાડી છે. હવે આ કેટલાની ખાય છે એ આપણે આગળ જોશું. હવે જોઈએ કે કેટલાની આ લોકો ખાય છે. અને બાયતું પહોંચ્યા છીએ. હવે ગાડીમાં ગેસ થોડોક ઓછો થયો છે અને બાયતું આજે અમારા નસીબ એવા છે કે ગાડી હાજર છે, એટલે ગેસ કીધું થોડો ઘણો ભરાવી નાખીએ. એટલે ગેસ ભરાવવા માટે ઊભા રહ્યા છીએ. અને ભાગ્ય પણ એવા છે કે આમ જો લાઈન એ બહુ લાંબી નથી, મૂળ 5-6 ગાડી છે. એટલે હવે ગેસ ભરાવવા માટે અહીંયા 5 મિનિટનો બ્રેક લીધો છે. હવે ગેસ ભરાવી અને પછી ઉપર સુધી જમવાનું પણ બાકી છે. એટલે હવે કેમ્પ આવી ગયો છે, તો હવે બધા કે ચલો જમી લઈએ, તો કેમ્પે નીકળી ગયા છીએ જમવા માટે. એનું મંદિર આવી ગયું કેમ્પની અંદર, એટલે કીધું ચલો પહેલાં દર્શન કરી લઈએ બાબાના અને પછી આપણે પ્રસાદ લેવા માટે જઈએ. એટલે આવી ગયા સીધે સીધા રામદેવપીરના મંદિરે અને ત્યાં રામદેવપીર બાપાના દર્શન કરી અને પછી જમવા જવાનો પ્રોગ્રામ આગળ છે. જો અહીંયા ટોટલ વ્યવસ્થા હોય, ખુરશી, કોઈને કદાચ ઘડી સાપડી આરામ કરવો હોય તો સુવા માટેની પણ વ્યવસ્થા કરેલી છે અને જમવાની એવી મસ્ત મધુર વ્યવસ્થા કરેલી છે. એટલે આ કેમ્પમાં આપણે હોટલમાં કદાચ પૈસા આપીને ના કરી કે ને તે વ્યવસ્થા અહીં આપણને મળે છે. એટલે અમે તો લગભગ હોટલમાં આ રૂટમાં હેડીએ એટલે જમતા જ નથી, આ કેમ્પમાં જમીએ. અને જમવાનું કેવું બેસ્ટ શુદ્ધ. હવે આપણે આગળ જઈએ. અહીંયા લાઈન પણ હોય છે, એટલે આમ બહુ લાઈન તો લાંબી નથી હોતી, ઘડી આપણે ઊભું રહેવું પડે. અમારા બાબુજી જો અમારે આગળ જ આવીને ઊભા રહી ગયા છે અને આ ભુરોજી આંટા માર રહ્યા છે, લાઈન મળી નથી જમવા માટેની. અને જમવા માટે આમ જો કેવી મસ્ત સરસ મજાની વ્યવસ્થા કરેલી છે, બેસવા માટે વ્યવસ્થિત પણ અહીંયા એક ખાસ વસ્તુ એવી છે કે આને પ્રસાદી કહેવાય, એટલે આપણે આને એઠું ના મૂકી ગયું, એ એક ખાસ ધ્યાન રાખવું પડે. જેટલું જમવું હોય જમવું એટલું છૂટ, તમે 10 વાર લેવા જાઓ, 50 વાર લેવા જાઓ, પણ એઠું ખાસ કરીને ના મૂકવું જોઈએ. આ એક ખાસ પેટર્ન છે. એટલે જે લોકો અહીંયા આવતા હોય એને આ ખાસ એક ધ્યાન રાખવાની કે થાળી ભરીને લઈ નહીં લેવાનું, પછી પાછળથી તકલીફ પડે એવું કાર્ય ના થવું જોઈએ અને અન્નનો બગાડ પણ ના થવો પડે, એ પણ વસ્તુ એક સાચી જ છે. એમ આમ જો મીઠાઈ મીઠાઈ બધી વ્યવસ્થા છે, એટલે જેને પ્રસાદી લેવી હોય બહુ સરસ રોટલી બોટલી બધી પાછી હોય છે, એવું નથી કે ઓલા જેવું, આપણા ઘર જેવું જમવાની વ્યવસ્થા અહીં કરેલી છે. અને આ બધા સેવાભાવી માણસો છે, એમનો પણ આપણે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ કે આવા જંગલ વિસ્તારમાં આવી વ્યવસ્થા જમવાની. જય બાબા. આવી વ્યવસ્થા આપી એ બહુ પૈસા દેતા આ વસ્તુ આમ જુઓ તો અઘરું છે, પણ આ બિલકુલ ફ્રીમાં આપણે સેવા કરે છે. આ જુઓ, આ કેવડી ઉંમરમાં દાદા છે પણ ખડા ઊભા પગે સેવા કરેલા છે, તો એમનો પણ ખૂબ ખૂબ આપણે આભાર વ્યક્ત કરશું કે આ પૈસા દેતા વસ્તુ ના મળે પણ અહીંયા આપણને સેવા મળે છે. નાના વાટકામાં નાખજો બધા.
તમે બે બાજી મરવાના લાગ્યા છે.
ખૂબ ખૂબ ધન્યવાદ. જય બાબારી.
જય બાબારી પેલા.
એને હું પેલા ગમે તાર બેસી જતા હોય છે. અને લાઇટની વ્યવસ્થા છે. આ ભુરોજી પણ જો આ પૂરી થાળી ભરીને ઊભા છે. અને આખો અમારો સ્ટાફ એક જ લાઈનમાં અમે બેઠા છીએ. અમારા બાબુજી હમણાં સીટા બેઠા છીએ. રાજા ભોજની માડી છે, બેઠા બેઠા બધા આંભળા રાહ. જમી લીધા પછી શું થોડુંક મન હલકું થઈ જાય એટલા માટે જમ્યા પછી રાજા ભોજની પણ આંભળવી પડે એટલે માંડવી પણ પડે. અમારા ભુરોજી માંડી છે. અને હજી જો ટ્રાફિક તો એટલી જ છે જમવામાં. 11:15 થયા છે અને હાલ આપણે પહોંચી ગયા છીએ પોકરણ. હવે લાઈનમાં ઊભા રહ્યા છીએ સીએનજીની. તો હું આપણે લાઈન જોઈ લઈએ કેવડી લાંબી છે જરાક. લગભગ તો મારા અંદાજે 100 જેવી ગાડી હશે, વધારે તો નહીં હોય, કારણ કે પાછળ છે નહીં, આપણે હાલ જ લાગ્યા છીએ લાઈનમાં, તે છતાં પાછળ તો હેરથી ગાડી આવી ગઈ છે. હવે જોઈએ, 11:15 થયા છે અને 11:15 લાગ્યા છીએ અને કેટલા વાગે આપણો નંબર આવે છે તે હવે જોવાનું રહ્યું. આમ તો શું છે કે હાલ મંદિર બંધ છે એટલે ત્યાં જવાનો કોઈ આપણો મતલબ રહેતો નથી. હવે આગળ કેટલા વાગે છે તે આપણે જ્યારે ગેસ ભરાવી ત્યારે આપણે હાથી તો ખબર. 1:45 વાગેલા છે. હવે રણુજામાં પહોંચ્યા છીએ, ગાડીઓ પાર્કિંગ કરી અને હવે સીધું નીકળવાનું છે મંદિરે. હવે જઈને લાઈનમાં લાગી જાય. હવે ત્યાં જાય પછી હકીકત તો પાછી પાકી ખબર પડશે કે ચીવી ટ્રાફિક છે અને શું માહોલ છે. તો ચાલો આપણે જઈએ મંદિરે અને લાગી જઈએ લાઈનમાં. મંદિરે પહોંચ્યા છીએ, રાતના 2 વાગેલા છે અને લગભગ ફૂલ ટ્રાફિક છે. આજ તો 2 વાગ્યા, દર ફેરે અમે લગભગ 12 વાગે લાગી, પણ આજ 2:15 થઈ ગયા, થોડોક લેટ પડ્યા છીએ. દુનિયાનું પબ્લિક છે આજે, એટલે આજ થોડુંક અઘરું કામકાજ લાગે છે. અને દર ફેરે 5 વાગે મંદિર ખુલે, પણ આ ફેરે એવું કહે છે કે 3 વાગે કદાચ ખુલી જાય છે. અમે એમાં હેરાન થઈ રહ્યા છીએ, બાકી જોઈએ શું થાય છે. અને અત્યારથી આમ જો આવડી લાઈન દેખાય છે.
જ્યાં સુધી નજર પડે ને તો બોર્ડ આડું છે, બાકી જ્યાં સુધી નજર પડે ત્યાં સુધી પબ્લિક એ પબ્લિક જ છે. હવે હું તમને આ બાજુનો નજારો પણ દેખાડી દઉં. એ આ બાજુ પણ જુઓ, આ પાછલો ભાગ છે. જ્યાં સુધી જોઈએ ત્યાં સુધી માણસે માણસ જ દેખાય છે. આવડી લાઈન છે આજે રાત્રે. મહેનત પછી આખરે અમે મંદિરમાં પહોંચી ગયા છીએ. અત્યારે વાગેલા છે, કેટલા વાગેલા છે? અત્યારે 4:37 થઈ. 2 વાગે લાગેલ લાઈનમાં લાગ્યા હતા ત્યારે અમે અત્યારે મંદિરમાં પહોંચ્યા. બાકી હજી પબ્લિક મંદિરમાં આટલું છે. અમે મંદિરના દર્શન તો નથી જ કર્યા. દર્શન તો હજી લગભગ 1 કલાક આપણે થશે, પછી આપણે દર્શન કરીશું. માટે આગળ આગળ જઈ અને વિચારીએ. જાઓ, ગુજરાતીનો બધે ત્રાસ હોય છે. હવે મંદિરની અંદર તમે જુઓ કેવી રાડો પાડે છે. ગુજરાતીથી મારો ભાઈ ભગવાન જ બચાવે, પણ આ તો ભગવાને નથી બચ્યું કે ભગવાનના મંદિર અંદર આવીને આ લોકો આવી રાડું પાડે છે. આ લોકો કેટલું વ્યાજબી કહેવાય? નાના છોકરાઓ હોય, બાળકો, એટલે જે લોકો આવતા હોય એટલે વિચારીને આવવું પડે. આમ તમે જુઓ, કાંઈ પણ સાંભળવા દેતા નથી. આવતા હોય રણુજા, એ જરાક એકવાર લાઈન જોઈ લેજો સીએનજી ની, કે કેવડી મોટી લાઈન છે મારો ભાઈ. આજુ પાછો અમે સ્ટેટ વિડીયો તો બનાવ્યો નથી પાછો. આવડી મોટી લાઈન છે, હજી લાઈન આવ્યા જ રાખેલી, આવ્યા જ રાખેલી છે. એટલે જરાક જોઈ લેજો લાઈન, અને પછી પોકરણની ગઢની અંદર લાઈનમાં પડ્યા રહેજો. આ ટ્રિપલ લાઈન છે પાછી હો. અને અંદર જતા એવડી લાઈન તો મોટી છે જ. રિટર્ન થઈ ગયા છીએ. આમ જો વળતા પછી આવી હાલત થઈ જાય માણસોની બધાની. આમ જો કોઈ ભાન નહીં હોતી દુનિયાની. પણ અમારા રખોજી હજી આયા નહીં, એટલે હવે એની વાટ જોઈને બેઠા. લગભગ 1 કલાકથી અમે વાટ જોઈને બેઠા છીએ, આયા નથી. આમળા અમારા બાબુજી પણ તમે આળા જોઈ શકો છો બધા. એટલે હવે અમારે નીકળવું છે, પણ છેલ્લા 1 કલાકથી અમારા બે માણસો હજી આવ્યા નથી. એની વાટ જોઈને પાર્કિંગમાં અમે વેટિંગમાં છીએ અમારો ભાઈ, એટલે હજી આવ્યા નથી. આવી આવે 5 મિનિટમાં પહોંચા પહોંચા કરે, પણ હજી પહોંચા નથી. હવે સવારના 7 વાગી ગયા છે રણુજામાં. રાતના 10:15 લગભગ એન્ટર થયા હતા અને હવે ફ્રી થયા દર્શન બીજા કરીને, એટલે હવે અહીંથી નીકળવાનું છે. હવે હરખોજીની આવે એટલે અમે તરત નીકળવાના છીએ.